મહુવામાં ડ્રેનેજ વિભાગના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવે તેવી માંગણી સાથે નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા નગરપાલિકા કચેરી હસ્તક શહેરમાં ડ્રેનેજ વિભાગના સફાઈ કામદારો છેલ્લા ઘણા સમયથી સફાઈની કામગીરી બજાવતા હોય તેમને કાયમી કામદાર તરીકે વર્ગ ચારના કર્મચારી તરીકે સમાવેશ કરવા અગાઉ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આજે સાંજના ત્રણ કલાકે જાણવા મળતી વિગતો અનુસાર મહુવા નગરપાલિકામાં વર્ષોથી ડ્રેનેજ વિભાગમાં કામગીરી કરતા હોય તે નિયમિત રીતે તેને કાયમી કામદાર તરીકે નિમણૂક આપવી અને ડેન્જર કામગીરી હોય તેને ધ્યાનમાં રાખીને કાયમી કરવા અને આ બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ મહુવા નગરપાલિકાના જે ડ્રેનેજ વિભાગના સફાઈ કામદારો છે તેની માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ કરીને આ કામગીરી ખૂબ જોખમવાળી હોય અને ડેન્જરસ રીતે ગણાતી હોય તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ આ જે ઓગણીસ કે વીસ કર્મચારીઓ છે તેને તાત્કાલિક ચોથા વર્ગના કર્મચારી ગણવા જોઈએ અને તાત્કાલિક લાભ આપવો જોઈએ કે વીસ પચીસ વર્ષથી આ લોકો રોજમદારમાં કામગીરી કરે છે, તો આને તાત્કાલિક ધોરણે કાયમી કરવામાં આવે. જો આ લોકોનું કોઈ પણ કાગળ જે અત્યારે આપેલ છે આવેદનપત્ર તેની નોંધ લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં આંદોલન કરવાની પણ ફરજ પડશે.